ઝોલો લાગ્યો વાલા જાળમો, હેડો જોવા વાલા જાળમો. લેબુ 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 ઊભી બજારે જાય, લેબુ લેરો ને તું.
તે સભાવાળું દરેક ન મજા, આમ દાઢી મૂછના ધણીને મજા કીધી એનથી હવાઈ મજા મારી ગાય કુંવાસી આવું ભગતની માતા બોલું છો તારે. અન દાઢી મૂછના ધણીનો ટવકો અભળાય ન અભળાય, પણ મારી ગાયનો નોભીથી ઓતેડેથી બોલવું પડે ને ઘોડે પલન નખુનાથ મારું નામ કલા ભંગીની માતા નહીં. આવો તારે હું કલા ગોલની માતા કું છું તારે. તે હવાર દાડો કુશ હવા શેરીઓ આલો મારી તેલ ફૂલની વેળા બની જાય ને તમે બે હાથે આલ્યું હોય ને હજાર હાથે ભગવાનના સોપડા ન લખાવું તો મારું નામ મેલડી નહીં. પછી જેને જેને આ સભામાં બધાને મજા કીધી, રતનભાઈને કીધી, પણ એનથી હવાઈ મજા આ મંદિર જેને ચણ્યું હોય ને પેલો ભાઈ જોઈયો આ મંદિર બનાવ્યું ને એને હવાઈ મજા રતન ચમ કે મારા વિહત મેલડી હોમો એને લમણો વાળ્યો છે અને કોઈ પૈસાની ગણતરી રાશિ નહીં, તે મારા દેવમાં નહીં રાશિ હોય તન કોઈ દાડો કાળા માથાના મોનવી આગળ ભીખ નહીં માગવા દો.
મામા.
આવું હું ગુજરાતથી રાવણની માતા બોલું છું તારે. હું કહું છું તે મારા દેવની ઈટ મારી હોય ને હરખ શોખથી મારી હોય ને રતન જો દુનિયા એન પાસે જો કદાચ નમવા આવે એ કોકના પાસે નમવા જાય મન માતા ન ગમો. હ તે જો મારો દેવનો ભગવાન અત્યારે પેટ ભરીને આશી આલે છે, કોઈ દાડો ગાઢ્યું કટશો નહીં, વાપર્યું નેટશો નહીં, દૂધ બાજરીના મારો દવારકાનો ઠાકર પૂછા નહીં રહેવા દે, મારો બાર બીજનો ધણી હાજર રહે આવું ભગતની મેલડી બોલું છું તારે. તો સભાએ દરેકને મજા. રતનભાઈ આ હવા રૂપિયો વાપર્યો હવા લાખના લેખે હવારામ સોપડે ભગવાનના લખાઈ જા, હોનાની કોદાળી આ ફૂલ વવરાઈ જાહી. અન જેને જેને મારી વિહત મેલડીનું અત્યારે કોક આવતું હોય મહેમાનને જેને ઓગળીઓ હોમી કરી હોય ને સભાવાળો અત્યારે ગવાય નહીં, ખમાન મજાનો મોડવો છે. કરણ રાજા વિનોદે ગાયેલું છે. કરણ રાજા એવો હતો ખવારામ દાડો એટલે હોનાનું જ દાન કરતો, પણ જે દાડે દેહ પડી ગયો ને એ દાડો ઉપર જાય એટલે બધા રાજા એનો બત્રી ભાતનો ભોજન પીરસ્યો હતો ને કરણ રાજાને હોનાની થાળી ભરીને ભગવાને આલી હતી. એટલે કરણ રાજાએ કીધું કે ભગવાન ચમ બધાને આલ્યું ને મારે આલ્યું? એટલે એ દાડે ભગવાને કીધું તું તને ભગવાન મેં રોમે આલ્યું તું ઘણું, પણ તે હોનું જ દાન કર્યું છે, કોઈનું પેટ ભરાયું નહીં, કોઈનું અન્ન તે દાન નહીં કર્યું. તો કે હોના માટે હવે કોઈક રસ્તો કરી આલો, અમે તો કાળા માથાના મોનવી હતા ને ભૂલી ગયા.
એ દાડો ભગવાને એવું કીધું કે જમણા પગનો અંગૂઠો મોઢામાં લે એટલે તને અમીનો વડકાર આવશે. હ, તે એવું અમીનો વડકાર આવ્યો એટલે એને કીધું કે ચમ બાપા આવું શું કારણ હે? તારે એને એવું કીધું હતું કે તે એક ભૂસ્યું હતું, એને ઓગળી કરી હતી ને એને પેટમાં અન્ન મળ્યું હતું અને એની ઓતેડી આશી બોલી હતી ને એ ઓગળી તારું કામ કરી ગયેલી છે, એટલે આ તને તારે અમીનો વડકાર આવ્યો છે. સભાવાળો કોક હારા મોગળી કરશો ને તો કોઈ દાડો ભગવાન ઉંમરેથી અટશે નહીં, અને ખોટા મોગળી કરો છો તમને નરકમાં મારો રોમ છોડશે નહીં. આવું ભગતની મેલડી કુશું અત્યારે તો લ્યો છે ભાઈ, દરેકને મજા. રબારી રાવણને શીખડાવવાનું ન હોય. હું કહું છું, દેહમાં દુનિયા અત્યારે પોપટ જમોનો કળજુગ છે. ઓયથી ચેટલી વસ્તી જઈને તો બાર સુએ વાતો કરશે પાછી કે શું છે આ બધું. હા, અને જમાનો એવો છે કે અત્યારે દેવ અમુક મોનવાય તૈયાર નહીં. હા, પણ ભક્તો શિવનો શક્તિ બે છે. હું તો ભક્તને બે હાથ જોડીને કહું છું, તમે મોનો. અમે ભજન હોય ભજનમાં જઈને બે હશે બાપા. હ.